નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પાકિસ્તાનમાંથી ભારતમાં ધોરડોમાં ઘૂસણખોરી કરેલ વ્યક્તિ ઝડપાયો. ધોરડો ખાતે સફેદ રણમાં રણ ઉત્સવના ધમધમાટ વચ્ચે આજે પાકિસ્તાનની સીમમાંથી ભારતીય સીમામાં ઘૂસી આવેલ એક પાકિસ્તાનીને બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાને ઝડપી લીધો હતો. ખાવડા સીમા પર બીએસએફના જવાનો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન એક શંકાસ્પદ સીમા ઓળંગી ભારતીય સીમામાં આવતો દેખાયા બાદ એ શખ્સને બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાનોએ ઝડપી લઈ તેની પૂછપરછ કરતા તે પાકિસ્તાની હોવાનું સ્પષ્ટ થયું છે. આ પાકિસ્તાની પિલર નંબર 1137 પાસેથી ઝડપાયો છે. જો કે એ શખ્સ પાસેથી કંઈ શંકાસ્પદ મળ્યું નથી, પરંતુ તે સીમમાં કઈ રીતે આવ્યો, શા માટે આવ્યો તે અંગેની પૂછપરછ હાથ ધરાઈ છે અને આગળ આ શખ્સને ખાવડા પોલીસના હવાલે કરવામાં આવશે. સીમા પર ધોરડો રણ ઉત્સવના ધમધમાટ વચ્ચે પાકિસ્તાની ઈસમની ઘૂસણખોરીએ સલામતી એજન્સીઓને પણ ચોંકાવી દીધું છે. જો કે પકડાયેલ શખ્સ માનસિક અસ્થિર જેવું જણાઈ આવે છે. હકીકતે તે માનસિક અસ્થિર છે કે ઢોંગ કરી રહ્યું છે તે દિશામાં આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.